દસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ ગુજરાતમાં રિલીઝ થયેલી ફિલ્મ બ્લોકબસ્ટર સાબિત થઈ છે. દશાંશ પાંચ શૂન્ય લાખમાં બનેલી ફિલ્મે કરોડોની કમાણી કરી. અત્યાર સુધી કુલ કમાણી એકોતેર કરોડનો આંકડો પાર કર્યો હતો. આશા છે કે આ ફિલ્મ એકસો કરોડના ક્લબમાં એન્ટ્રી કરી લેશે. આ ફિલ્મના બજેટની વાત કરીએ તો આ ફિલ્મ પચાસ લાખ રૂપિયાના બજેટમાં બની છે. ઓછા બજેટમાં બનેલી આ ફિલ્મે અંકિત સખિયાએ ડાયરેક્ટ કરી છે. ફિલ્મને વીકેન્ડમાં ખૂબ સારો રિસ્પોન્સ મળી રહ્યો છે. જો આ ફિલ્મ આવનાર વીકેન્ડમાં પણ ધમાકેદાર કમાણી કરે છે તો એકસો કરોડની ક્લબમાં સામેલ થઈ શકે છે. તેમજ પહેલી ગુજરાતી ફિલ્મ દશાંશ એક નવ ત્રણ બેમાં આવી હતી. ત્યારબાદ અત્યાર સુધી કોઈપણ ગુજરાતી ફિલ્મે ઇતિહાસ રચ્યો નથી કે પછી જેમણે દશાંશ એક શૂન્ય શૂન્ય કરોડની આસપાસ કલેક્શન કર્યું હોય. પરંતુ ગુજરાતી ફિલ્મ લાલો કૃષ્ણ સદા સહાયતે આ સ્થાન મેળવનારી પહેલી ફિલ્મ બની શકે છે.